નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે, જ્યાં 108 સામે ગંભીર આક્ષેપ થયા હતા. માર્ચ 2025ના કેટલાક વિડીયો સામે આવ્યા હતા, જેને લઈ 108ના ડ્રાઈવર પર ગંભીર આક્ષેપ થયા. અમદાવાદમાં મણિનગર વિસ્તારમાં ઈડલી ચાર રસ્તા પાસે 108ના ડ્રાઈવરે એક અકસ્માત કર્યો હતો અને એ અંગેનો અહેવાલ ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યો. કેટલાક CCTV દર્શાવ્યા હતા અને હવે અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિએ ગુજરાત ફર્સ્ટનો સંપર્ક કર્યો છે. અકસ્માત સમયે ઘટના સ્થળે હાજર લોકોએ પણ ગુજરાત ફર્સ્ટનો સંપર્ક કર્યો અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોને લઈને પણ દાવો કરાયો છે. અકસ્માત સમયે 108ના ડ્રાઈવરે જ હિટ એન્ડ રન કર્યાનો દાવો છે. અકસ્માતનો ભોગ બનનાર રેલવે કર્મચારીએ પણ પોતાની વ્યથા ઠાલવી છે. રેલવે કર્મચારી ઈશ્વરભાઈ મકવાણા નામના વ્યક્તિએ દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે 108નો ડ્રાઈવર અકસ્માત કરીને ફરાર થયો હતો. 108ના ડ્રાઈવર સામે ફરિયાદ આપી છતાં પણ કોઈ કાર્યવાહી થઈ નથી, તે હજુ પણ ફરાર છે, એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. આ સમગ્ર બાબતે રામોલ આઈ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી છે. પોલીસ હજુ પણ ફરાર ડ્રાઈવરને ઝડપતી નથી તેવું ભોગ બનનારનું કહેવું છે. 20 માર્ચ 2025એ ફરિયાદ આપી છતાં પણ આરોપી નથી પકડાયો. 108ના આરોપી ડ્રાઈવર સામે આકરા પગલાં લેવાની માંગ પણ થઈ રહી છે.
પાછળથી જ્યારે મારા સિવિલમાં ગયા પછી અને હું મહિના પછી ત્યાં ઓપરેશન મારું થયું અને ઓપરેશન થયા પછી જ્યારે હું પાછો મારા ઘરે આવ્યો રજા લઈને, ત્યારે મને ખબર પડી કે મારો વિડીયો જે મારો એક્સિડન્ટ થયો હતો તે આજુબાજુના રહીશ લોકોએ મારો વિડીયો ઉતાર્યો હતો. એ પરથી મને ખ્યાલ પડ્યો કે મારું એક્સિડન્ટ આવી રીતે થયું હતું અને મને આવી રીતે ખબર પડી કે મારું એક્સિડન્ટ 108એ ટક્કર મારીને ગતી રહી. પણ હું એના દરમિયાન એ જ્યારે આ 17 માર્ચે મારો જે બનાવ બન્યો પછી મારા બાબો છે એણે એક પ્રાયોરિટી તરીકે એણે એફઆઈઆર દર્જ કરેલી કે ભાઈ 108 વાળા ટક્કર મારી છે અને ટક્કર મારી અને ગતો રહ્યો. પણ તદુપરાંત કોઈ પોલીસ પ્રશાસન તરફથી 108ના ડ્રાઈવરને આજ સુધી પકડ્યો નથી. એ તદુપરાંત મારા 2-3 ઓપરેશન થયા. એ ત્રણ ઓપરેશનમાં એક પહેલું ઓપરેશન તો મારું ફેલ થઈ ગયું, બીજું ઓપરેશનમાં મેં રોડ નાખ્યો, એ રોડ નાખ્યા પછી ત્રીજું ઓપરેશન મારું કર્યું. એની અંદર આખો મારો ડાબો હાથ પાછળથી શું કે ઓપરેશન ચેકઅપ મારી અને જે કૂણીના ભાગ હતો એને શું કે સિસ્ટમેટિકલી એને પંચિંગ કર્યો અને મીન્સ કે એને રાઉસ કરીને ઢીલો કર્યો, પણ તદુપરાંત આજ સુધી મારો હાથ કામ કરતો નથી. બીજું કે મને મારી શારીરિક રીતે હું પડી ભાંગ્યો છું અને મારો હાથ કશું કામ કરતો નથી અને હું એક અપાહિજ જેવું જીવન જીવી રહ્યો છું. મને માનસિક અને આર્થિક અને મારા ફેમિલી બધા જ અમે હેરાન થઈ ગયા છે. બીજું કે હું રેલવેમાં સારા હોદ્દા પર નોકરી કરું છું, પરંતુ હું દિવસે દિવસે મારો હાથ જે કામ કરતો નથી એ કામના કારણથી મને જે ટ્રાવેલ કરવામાં નોકરીમાં ઓછામાં ઓછું હું આજે 9-10 મહિના થઈ ગયા. તદુપરાંત બીજી વાર મારા છોકરાએ ફરીવાર એફઆઈઆર આપી કે ભાઈ આ 108 વાળો પકડાતો કેમ નહીં? પણ હું એમ વિચારું છું કે 108 જે પ્રશાસન છે, પોલીસ પ્રશાસન, એ પોલીસ પ્રશાસન મને ન્યાય આપે અને એ જે એફઆઈઆર કરી છે એના ઉપરથી પોલીસ એ જે ડ્રાઈવર છે એને પકડી અને મને ન્યાય આપે.
તો આજે જેમની સાથે અકસ્માત થયો હતો એ રેલવે કર્મચારી પોતાની વ્યથા ઠાલવી. Gujarat First ફરી એકવાર લોકોનો અવાજ બન્યું છે. અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિ અને સ્થાનિકોએ ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો. Gujarat First ખરેખર લોકોના અવાજને ઉઠાવી રહ્યું છે તેવું સ્થાનિકોએ કહ્યું. 108 ઇમરજન્સી સેવાના ડ્રાઈવરને ઝડપવામાં મદદ કરો તેવી માંગ પણ સ્થાનિકોએ કરી છે. પોલીસ અને 108ના તંત્રને પણ આરોપી ડ્રાઈવર સામે કાર્યવાહીની માંગ થઈ. સ્થાનિકોએ કહ્યું કે શું 108 જીવ બચાવવા માટે છે કે પછી જીવ લેવા માટે? રામોલ આઈ ડિવિઝન પોલીસ પણ આ સમગ્ર બાબતે કાર્યવાહી કરે તેવી સ્થાનિકોએ માંગ કરી. ભોગ બનનાર વ્યક્તિ ઈશ્વરભાઈએ પણ આભાર માનતા કહ્યું કે Gujarat First ખરેખર જાગૃત મીડિયાનું કાર્ય કરે છે. પોલીસ 108ની ટીમ અને Gujarat First ન્યાય અપાવે તેવું ભોગ બનનારનું કહેવું છે.
હું અપીલ કરું છું કે માનનીય શ્રી હર્ષ સંઘવી સાહેબ જે ગૃહમંત્રી છે અને કમિશનર સાહેબ છે અને આઈજી અધિકારી જેવા છે મોટા અધિકારીઓ, એ આ મારી જે એફઆઈઆરના કારણે છે એની પર ન્યાય પ્રણાલીની ધ્યાન આપે કે જેથી કરીને મને ન્યાય મળે અને જે 108નો ગુનેગાર પકડાય. હું નથી ઈચ્છતો કે 108 ને જે ડ્રાઈવર છે એને ફાંસી આપો, પરંતુ એવું કહેવા માગું છું કે મને ન્યાય એટલા અપાવે, કેમ કે જે 108 મને ટક્કર મારીને ગયો તો ચલો માનો કે ભૂલ એ 108ની પૂર ઝડપે હતી કે એને બે દરકારીના કારણથી ભાગી ગયો, પણ હું એવું ઈચ્છું છું કે 108 કોઈપણ આકસ્મિકમાં જે થતું હોય છે તે વસ્તુ એ ડ્રાઈવરને ઊભો રહી અને ઊભો રહીને એ ફરીવાર મને લઈ જવો જોઈએ, પણ એ માણસ ભાગી ગયો છે ડ્રાઈવર, જેના કારણથી ત્યાંના જે સોશિયલ સામાજિક માણસો હતા એ ભેગા થઈ અને બીજી 108 બોલાવી અને મને સિવિલ હોસ્પિટલ લઈ ગયા. પણ આજ સુધી મારે વરસ થઈ ગયું છે અને પોલીસ તરફથી 108ના ડ્રાઈવરને પકડી શક્યા નથી, મને ન્યાય મળતો નથી. મેં અપીલ કરી છે, મેં કોર્ટમાં કેસ પણ દાખલ કર્યો છે. હું ગુજરાત ફર્સ્ટના ચેનલનો આભારી માનું છું કે હું એક સામાન્ય માનવી હોવાથી અને જે મને એક્સિડન્ટ થયો અને એ એક્સિડન્ટની ટીવી પર રજૂઆત કરી અને મને પોતાને એમ થયું કે Gujarat First જેવી ચેનલના માધ્યમથી અને પત્રકારો દ્વારાથી મને આવો ન્યાય મળ્યો કે જેથી કરીને મારું જે આજે મારું જે કે એક્સિડન્ટ થયું એ ટીવી પર લોકોને ખબર પડી કે 108ની વાહન શું છે. આમ તો જો કે 108 વાહનના લોકોને આકસ્મિક થતા હોય છે તો ફર્સ્ટ પ્રાયોરિટી 108ને એક જ ફોન કરી અને બોલાવીએ છીએ અને તાત્કાલિક એમને કોઈ પણ જગ્યાએ હોસ્પિટલ નજીક પડતું હોય ત્યાં જે બી આકસ્મિક હોય એને લઈ જાય છે, યા તો કોઈ દર્દી હોય તેને લઈ જાય. પરંતુ હું એટલું માનું છું કે 108ના ડ્રાઈવર આજ સુધી પકડાયો નથી અને જે 100 ગુજરાત ચેનલ Gujarat First જે આ ચેનલ છે એના ચેનલના માધ્યમ દ્વારા મને ન્યાય મળે એવી હું માંગણી કરું છું. અને બીજું કે ગુજરાત ફર્સ્ટનો હું આભારી છું કે જે મેં આ મારી જે એક્સિડન્ટની વાચા આપી તે તેમના ટીવી પર રજૂઆત કરી અને હું એમનો આભાર માનું છું અને આભારી રહીશ કે જેથી કરીને Gujarat First ચેનલ આગળ કામ કરે, કે જેથી કરીને અમારા એક ફોનથી એમને અમને જાણ કરી, અમે એમને જાણ કરી અને અમારું આ સંયુક્ત ઓપરેશનની પૂરું પાડ્યું, જેથી કરીને મને એમ ભરોસો થાય છે કે Gujarat First ફરીવાર આગળ લોકોના કામ કરતા રહેશે.
17/3ના દિવસે હું પોતે જોબ છૂટીને આવતી હતી ત્યારે મેં નજરે નજર જોયું, કાકા અહીંયા ચક્કર આવીને પડી ગયા. અમે એમને જોવા માટે આવતા હતા ત્યારે સામેથી એમ્બ્યુલન્સ આવતી હતી, પણ એમ્બ્યુલન્સવાળાએ એમને હાથ ઉપરથી સીધું ચઢાવીને જતા રહ્યા, પણ એમને અમે બૂમ પાડી પણ એ ઊભા ના રહ્યા. આજકાલ જે જીવ બચાવનારી વસ્તુ છે 108, એણે આવી રીતના કાર્ય કરીને જતો રહ્યો, પણ અમે એ પછી બીજા દિવસે એમની ઉપર કોણ ભરોસો કરે? ગમે ત્યારે આવી રીતના થાય આપણે 108નો સંપર્ક કરતા હોય છે, પણ આ 108 વાળાએ કોઈ જાતનું એ કર્યા વગર સીધો સીધો જતો રહ્યો. બીજી વખત આવી રીતના કોઈ ઘટના ના થાય અને એમ્બ્યુલન્સના જે ડ્રાઈવર હોય એની સામે કડક પગલો ભરીને એને સામે એક્શન લેવા માટે મારે ખૂબ ખૂબ વિનંતી છે.
જે 108 વાળાએ હિટ એન્ડ રનની ઘટના કરીને ભાગી ગયેલા છે, તો આજ સુધી 6 મહિના થઈ ગયા આ ઘટના બનીને, તેની સામે આજ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. તો તેની સામે કડક પગલાં ભરીને એ ડ્રાઈવરને શોધી કાઢે અને એનું લાયસન્સ સસ્પેન્ડ કરે. અને જવાબદાર કોણ? આજે 6-6 મહિના સુધી કોઈ એક્શન નથી લઈ શકતા, તો આનો જવાબદાર કોણ? માણસને બચાવવા માટે આપણે 108નું બોલાવતા હોય છે, આજે એ જ આવી રીતના હિટ એન્ડ રનની ઘટના કરીને જતા રહે છે, તો એની સામે એક્શન કોણ લેશે અને તેની જવાબદાર કોણ? તો એની સામે ગૃહમંત્રી, રાજ્યમંત્રી કડક પગલાં ભરીને તે ડ્રાઈવરને પકડી પાડે અને બીજી વખત જે ડ્રાઈવરોને મૂકે એમને સામે એમને બરાબરની ટ્રેનિંગ આપે, લાયસન્સ એમને બરાબર જે છે કે નહીં એ બધું જોવે, એવી રીતના મારે વિનંતી છે. અને બીજી વખત આવી કોઈ ઘટના ના બને તે બદલ પણ હું આભાર માનું છું.
તો ગુજરાત ફર્સ્ટે આખો અહેવાલ લગભગ એક સપ્તાહ પહેલા બતાવ્યો હતો, એ CCTV બતાવ્યા હતા, જેમાં એ અકસ્માતનો આખો મામલો સામે આવ્યો હતો, જેમાં જોઈ શકાય છે કે ઈશ્વરભાઈ જે પડી ગયા હતા અને પછી 108 ના ડ્રાઈવર એમના પરથી ગાડી ચલાવીને ત્યાંથી ફરાર થઈ જાય છે. 108ની એની ફરજ બને છે કે આવા જે વ્યક્તિઓ છે એમને સારવાર આપવામાં આવે, એમની મદદ કરવામાં આવે. જો કે એમની કોઈ પણ મદદ કરવાને બદલે એ 108નો એ ડ્રાઈવર ત્યાંથી અકસ્માત સર્જી ફરાર થઈ જાય છે. અને જે તે સમયે આસપાસના લોકો જે એકઠા થઈ ગયા હતા એમણે જ વિડીયો બનાવ્યો હતો અને એમણે એમની આંખો દેખે એમણે સમગ્ર ઘટના જોઈને પછી એમણે એમના નિવેદન પણ આપ્યા હતા. અને ફરી એકવાર તે સામે આવ્યા છે. સ્થાનિકો સાથે સાથે જે અકસ્માતનો ભોગ બન્યા છે એ ઈશ્વરભાઈ મકવાણા, એમનું પણ કહેવું છે કે 17 માર્ચનો આખો બનાવ છે, અમે પોલીસ સુધી પણ આખો રજૂઆત લઈ પહોંચ્યા છે, પણ હજુ સુધી આમાં કોઈ અમને ન્યાય નથી મળ્યો. તેમનું કહેવું છે મને ગુજરાત પોલીસ ન્યાય અપાવે તેવી આશા છે. Ramol I division police traffic DCP સાહેબ ન્યાય અપાવે તેવી માંગ તેમણે કરી છે. પોલીસ તંત્ર આ ફરાર ડ્રાઈવરને ઝડપવામાં કેમ ઢીલાશ રાખી રહી છે તે એક મોટો સવાલ છે. સાથે સાથે 108નું આખું વ્યવસ્થાપન તંત્ર હોય છે, એના જે પીઆરઓ હોય કે પછી એના મેનેજમેન્ટના લોકો હોય, 108ની ટીમ કાબેલિયત કામગીરી કરે છે, એમાં કોઈ બેમત નથી. સારામાં સારી કામગીરી ગુજરાતમાં થાય છે, પણ એમની જે જવાબદારી બને છે એમાં ક્યાં કોઈ કચાશ રાખવામાં આવી હોય, ક્યાંક એવા કોઈ એવા ડ્રાઈવર છે કે જેમણે લોકોના જીવ બચાવવાને બદલે એમનો જીવ લેવાનો પ્રયત્ન કર્યો હોય, તો એમની સામે પણ એવા ડ્રાઈવરો સામે કાર્યવાહી થવી જરૂરી છે. એટલા માટે જ અમે અહેવાલ બતાવી રહ્યા છે કે જેમાં સ્પષ્ટ દેખાય છે એ અકસ્માતના CCTV પણ છે કે જેમાં જેમની સાથે અકસ્માત થયો હતો એ ઈશ્વરભાઈ 108નો એ ગાડી આવે છે. 17/3/2025નો આ વીડિયો છે. એમના પરથી 108ની ગાડી ફરી વળે છે અને પછી આટલા આટલા મહિના થઈ ગયા, હજુ પણ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. ને હવે એ ભોગ બનનાર ઈશ્વરભાઈ સામે આવ્યા. એમણે કહ્યું કે એમનો જે હાથ છે હવે કોઈ કામનો રહ્યો નથી, એમને ઘણી બધી માનસિક યાતના ભોગવવી પડી રહી છે, એમને આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે, એમની જે કામગીરી છે એ પણ બરાબર નથી કરી શકતા. આટલા સમયથી એમના પરિવારે પણ એ યાતના, એ પીડા એમની સાથે સાથે ભોગવી છે. તો આવા ડ્રાઈવરો સામે કાર્યવાહી થાય એ જરૂરી છે. હવે એ ભોગ બનનાર વ્યક્તિ અને સ્થાનિકો બંને સામે આવ્યા. એમનું કહેવું છે કે વહેલી તકે ડ્રાઈવરને ઝડપી લેવામાં આવે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે. 108 દ્વારા અમદાવાદના મણિનગરમાં ઈડલી ચાર રસ્તા પાસે અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને એનો આખો અહેવાલ ગુજરાત ફર્સ્ટે બતાવ્યો, CCTV બતાવ્યા હતા જે વાયરલ થયા હતા. અને પછી અમે જે તે સમયે ત્યાંના જે પ્રોગ્રામ મેનેજર હોય કે પછી પીઆર હોય તમામનો સંપર્ક કર્યો હતો. એમના તરફથી જવાબ આપવામાં આવ્યો હતો કે અમે આમાં ઘટતું કરીશું, યોગ્ય કાર્યવાહી કરીશું, પરંતુ હજુ સુધી આ પ્રકરણમાં કશી જ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. કદાચ એવું પણ લાગી રહ્યું છે કે પ્રોગ્રામ મેનેજર કે એ જીવીકે સાથે સંકળાયેલ સંસ્થાના લોકો એ ડ્રાઈવરને કદાચ બચાવવાનો પ્રયત્ન પણ કરતા હોય. પોલીસના હાથ આમાં કેમ ટૂંકા પડી રહ્યા છે એ પણ એક મોટો સવાલ છે, કારણ કે આમાં CCTV છે, એ જે તે સમયનો ડેટા પણ ચકાસી શકાય. એ એરિયાના CCTV જો તપાસવામાં આવે તો પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. અને આમાં તો પ્રત્યક્ષદર્શી પણ છે એ ભોગ બનનાર, ન માત્ર ભોગ બનનાર વ્યક્તિ પરંતુ આસપાસના સ્થાનિકો, એમણે પણ નિવેદન આપેલા છે, એફઆઈઆર પણ નોંધાયેલી છે. તો પછી કાર્યવાહી કરવામાં કેમ વિલંબ થઈ રહ્યો છે એ એક મોટો સવાલ છે. અકસ્માતને નજરે જોનાર લોકોએ દાવો કર્યો કે 108એ ટક્કર મારી જ હતી. સાથે સાથે એ સવાલ એ પણ પૂછી રહ્યા છે કે જો 108એ ટક્કર નથી મારી તો પછી ખાનગી વાહન કયું છે? એનો જવાબ તો મળવો જોઈએ, પણ કોઈ જવાબ નથી આપવામાં આવતો. સ્થાનિકો એમ પણ કહી રહ્યા છે કે શું 108 ઇમરજન્સી સેવાના ડ્રાઈવરને બચાવવામાં આવી રહ્યો છે? 108ની ટીમ જ જો આવું કરશે તો પછી ઇમરજન્સી સેવા પર ભરોસો કેવી રીતે કરવો? 108 જીવ બચાવવા માટે છે, ન કે કોઈનો જીવ લેવા માટે. જો 108ની એમ્બ્યુલન્સ ના હોય તો ખાનગી વાહન કયું છે એ પણ પૂછવામાં આવી રહ્યું છે. અકસ્માત કરનાર એ ડ્રાઈવરને પોલીસ શોધી લાવે તેવી પણ સ્થાનિકોએ માંગ કરી છે. ભોગ બનનારે પણ કહ્યું કે 108 ન હોય તો ખાનગી વાહન કયું છે પોલીસ શોધી લાવે, મને ગુજરાત પોલીસ ન્યાય અપાવે તેવી આશા છે તેવું પણ ભોગ બનનાર ઈશ્વરભાઈ મકવાણાએ કહ્યું હતું. તેમણે કહ્યું કે રામોલ આઈ ડિવિઝન પોલીસ અને ટ્રાફિક ડીસીપી સાહેબ ન્યાય અપાવે. પોલીસ તંત્ર ફરાર ડ્રાઈવરને ઝડપી યોગ્ય કાર્યવાહી કરે તે પણ જરૂરી છે.
તો Gujarat ફર્સ્ટે આ અંગે આખો અહેવાલ બતાવ્યો હતો અને CCTV વાયરલ થયા બાદ એ સ્થાનિકો અને અકસ્માતનો ભોગ બનનાર બંને Gujarat ફર્સ્ટનો સંપર્ક કર્યો હતો અને Gujarat First સાથે વાતચીત કરી સ્થાનિકોએ કહ્યું કે 108 ઇમરજન્સી સેવાના ડ્રાઈવરને ઝડપવામાં તમે મદદ કરો અને એટલા માટે જ Gujarat ફર્સ્ટે આખો આ અહેવાલ બતાવ્યો છે. અને હવે જોઈએ કે પોલીસ આ આખા કેસમાં કેવી અને ક્યારે કાર્યવાહી કરે છે, કારણ કે અગાઉ પણ ઘણા બધા પ્રયત્ન કર્યા. હવે જોવાનું રહેશે પોલીસ આમાં આગળ શું કરે છે.
આ કાકાને 108 વાળાએ ઉડાઈને જતા રહ્યા છે. આ કાકાનો હાથ રહી ગયો છે, માથામાં વાગ્યું છે અને બીજી 108 આવી છે, એ સેવા આપવા માટે આવી છે. અહીંયાના નાગરિક બોલો.
આવી રીતે ના ચાલે.
108 વાળા ભાઈ ચાલીને આવતા હતા, ચાર રસ્તેથી ચાલીને આવતા હતા અને એકદમ ચક્કર આવીને પડી ગયા.
હા,
એમાં ભાઈ પડી ગયા તો સામેથી 108 વાળા અથડાઈને એને ઠોકીને જતા રહ્યા, પણ એ ઊભો નહીં રહ્યો. 2 મિનિટ અહીંથી બૂમો પાડી તોય ઊભો ના રહ્યો. એની સામે કાયદેસર પગલાં લેવામાં આવે. બસ આ ભાઈને ન્યાય અપાવો, બસ અમારી એ જ માંગણી છે.
ઓકે.
માણસ બીજી વખત કઈ રીતના ભરોસેથી 108 ને ભરોસો કરે?
જો આ 108 વાળાની લાપરવાહી અને આ કાકાનો હાથ જુઓ અને આ કાકાને માથામાં બી વાગ્યું છે.
10 ને 11.
બોલો ભાઈ તમે.
10 ને 11 ચક્કર. 10 ને 11.